કોરોના હુમલા પ્રકરણે જયરાજ આહિરની ધરપકડ થયા બાદ પણ કોળી સમાજ ન્યાય સભા યોજવા અડગ પગદાણા હુમલા પ્રકરણે જે પણ પોલીસની શંકાસ્પદ ભૂમિકા રહી હોય તેની સામે પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી બાબતોને લઈ કોળી સમાજમાં હાલ પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ન્યાય સભાને લઈ ભાવનગર શહેરમાં કેવું વાતાવરણ છે ચાલો જાણીએ આગેવાનો પાસેથી ભારતીય ભાવનગર જિલ્લા યુવા કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ અશોક મકવાણા ન્યાય સભા જે રાખી છે એ ન્યાયસભામાં આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો તેવી વિનંતી કરું છું અને ન્યાયસભા યથાવત છે ન્યાયસભાની આપણને મંજૂરી પણ મળી ગઈ છે ન્યાયસભા શેના માટે

પીઆઈ ડાંગર જે સમય બનાવ બન્યો ત્યારે તપાસ પીઆઈ ડાંગર હતી લખી તો નામ વગર લખી છે આઠ જણા નામ વગર લખી છે અજાણ્યા શખ્સો પર લખી છે ત્યાર પછી એમને પીઆઈની બદલી થઈ છે કોળી સમાજ અને કોળી સમાજના નેતાઓ દ્વારા જે પ્રેશર થયું અને એની બદલી થઈ છે બદલી કરીને એમને સેફ કરી લીધા છે ભૂલ ન કરે પછી જેમને જજ બની બેઠેલા અને કાયદો ખિસ્સામાં હોય એવા ડીએસપી ઝાલા એમને તો તાત્કાલિક શીટ આપી દીધી કે આમાં જયરાજ આહિર નથી ક્યાંય તોમકદાર તો પછી સીટની રચના થઈ અને એ સીટમાં જયરાજ આહિર પણ તોમકદાર નીકળ્યા તો પીઆઈ ડાંગર અને ડીવીએસપી ઝાલા આ બે તોમકદારોને ચાવરની મદદ કરી છે ખાખી પતિ કલંક લાગે તેવું કૃત્ય કર્યું છે બેએ તો આ બેને તાત્કાલિક ડિસ્મિસ કરવામાં આવે જો ડિસ્મિસ નહીં કરવામાં આવે ત્યાં સુધી કોણી સમાજ એની લડત લડવાનો છે એના અનુસંધાને આપણે સૌ અક્ષરપાર્કમાં આપણી ન્યાય સભા યથાવત રાખી છે અને આપ હું અપીલ કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને કોઈ પણ વિભાગના કોઈ પણ ક્ષેત્રના હોય ગુનેગારી ગુનેગાર જ હોય છે ગુનેગારને મદદ કરનારને સજા થવી જોઈએ અને પીઆઈ ડાંગર અને ઝાલા આ બંને તોમકદારને સાવર્યા અને ખાખી માથે કલંક લગાડે એવું કામ કર્યું છે અને કોળી સમાજને રોડ ઉપર કોળી સમાજ કાફલાઓ સાથે આવ્યો છે પોતાનો કામ ધંધો છોડીને આવ્યો છે સમાજ માટે થયો એટલે કોળી સમાજ સૌ આગેવાનો સૌ કાર્યકર્તાઓ સૌ કોળી સમાજ બધા એકત્રિત થઈ અને સતત સત્યવીસ દિવસ સુધી જયારે લડાત લડી ત્યારે મૂળ ચમકદાર સુધી પહોંચ્યા છે પરંતુ મહત્વની કોઈ ભૂમિકા ભજવી હોય તો આ બંને છે તો આ બંને પોલીસને પીઆઈ ડાંગર અને ઝાલાને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે નહીતર અમો હજુ ઉગ્ર આંદોલનો કરવાના છીએ અમારા આગેવાનો પણ એમાં મક્કમને મજબૂત છે આજે ભાવનગર શહેરના પશ્ચિમ વિધાનસભાની વિસ્તારમાં ગલીએ ગલીએ સભાઓ મિટિંગો રાત્રી મિટિંગો ચાલુ થઈ ગઈ છે ડોર ટુ ડોર પ્રવાસ ચાલુ થઈ ગયા છે આખા ભાવનગર શહેરમાં હોર્ડિંગો બેનરો પણ લાગવા મળ્યા છે એટલે આપ કોળી સમાજના યુવાન મિત્રોને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને કોળી સમાજની એકતાને તાકાત બતાવો જ્યાંથી કરીને ફરીવાર કોઈ કોળી સમાજ માટે અત્યાચાર ને અન્યાય ન કરે કરે તો પણ પોલીસ એને ન સાવરે તો જ કાયદો શું છે ભાન થશે અને કાયદામાં જોગવાય છે કે કોઈ પણ હોય તો અમારી ક્લીન ચીટ આપી દીધી છે ડીએસપી મદદગીરી જ છે અને પીઆઈ ડાંગરને પીઆઈ ડાંગરને બધી જ ખબર હોવા છતાં નામ ન લીધું અને સત્યાવીસ દિવસ સુધી આ કેસ લંબાનો એટલે બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે આપ સરકારને હું વિનંતી કરું છું અને કોઈ સમાજની ન્યાય સભામાં આ દુર્ઘટના બની ત્યાં પડદા પાછળ કામ જેમને કર્યું છે ને એ તમામ મિત્રો ત્યાં હાજર રહેવાના છે અને એ તમામ મિત્રોનો તમારા સૌની વચ્ચે અમે એમને લાવશું અને સાંભળવાના પણ છીએ અને પડદા રહીને મહત્વની ભૂમિકા ભજાવનાર કોળી સમાજના ઘણા બધા રાજકીય આગેવાનો હતા બિન રાજકીય કઈ ને કઈ સરકારી ક્ષેત્રોમાં કોળી નેતા માં પડદા પાછળ રહીને કામ કર્યું છે એ તમામ તમારી સમક્ષ હાજર રહેવાના છે તો આપ સૌ કોળી સમાજને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને અને વડીલ બંધોને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો વંદે માત્ર ભારત માતા કી જય જય ગુરુ જય કોળી સમાજ